આજે બે જણા ચમચી લઈને જતા હતા, પણ આ બીજા બધા કેમ તિરંગો લઈને સેલિબ્રેટ કરે છે? પહેલા તો ફાર્મ ઉપર રમ્યા બાદ અમે રીલ્સનું માટલા સાથે શૂટિંગ કર્યું. તેનાથી ધાર્યા કરતા વધુ લોકોએ અમને સબસ્ક્રાઇબ કર્યું. અને પછી અમે વિદ્યા વિકાસ ગ્રુપ દ્વારા સમૂહ જ્ઞાતિ સમૂહ લગ્નના આયોજનમાં પહોંચી ગયા. અહીંયા ગયા પછી બાળકોએ સરસ મજાનો ડાન્સ કર્યો અને ત્યાં અમે 10થી 15 મિનિટ સુધી સ્ટેજ ઉપર બેઠા. પછી અર્જન્ટમાં બીજી જગ્યાએ જવા માટે નીકળી ગયા, કેમ કે અમારે આજના 5 ઇન્વિટેશન હતા અને સૌથી છેલ્લા ઇન્વિટેશન હવે સિદ્ધેશ્વર ગ્રુપમાં અમારે જવાનું હતું. ત્યાં પહોંચતા વેતે જ અમારે મોડું થઈ ગયું હતું, એટલે મેં ડીશ લઈને તરત જમવા બેસી ગયા. જેવું મેં જમી લીધું ત્યાં બે ભાઈઓ ચમચી લઈને ઘરે જતા જોવા મળ્યા અને પછી અમને ત્યાં આગળ જઈને સોફા ઉપર બેસાડ્યા અને સાળંગપુર વાળા દાદા વિશેની વાતો સાંભળીને મનથી અમે પ્રફુલ્લિત થયા. ત્યાં અમને મયુરભાઈ પણ મળી ગયા હતા. ત્યાંથી સમાચાર મળ્યા કે આપણું ઇન્ડિયા વર્લ્ડ કપમાં જીતી ગયું છે, તો લોકોમાં ખુશીની લહેરો જામી ગઈ અને હર્ષો ઉલ્લાસ સાથે બધા જ નાચવા લાગ્યા. અને હા, તમે આ ચેનલ પહેલી વાર જોતા હોય ને તો સબસ્ક્રાઇબ કરતા જજો. અને ત્યાર પછી અમે ત્યાંથી ઘરે જવા માટે નીકળી ગયા હતા. અને હા, કોમેન્ટમાં #ઇન્ડિયા લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.